શિયાળો તો આવી ગયો, પણ થોડો તો તડકી પડે હજુ. આ ગામડાનું વાતાવરણ એટલે એકદમ મસ્ત વાતાવરણ. પચાસ સાઠ વર્ષ જેવું થઈ ગયું. હે ગામડામાં તો આલો કુદરતી સોયલો ને ખાવાનું ચોખ્ખું, થોડું ખાવું પણ ચોખ્ખું ખાવું ને. અને આ સિટીવાળા તો આખો દાડો દોડમ દોડ દોડમ દોડ દોડમ દોડ, રાતે ઊંઘતા નહીં. અને એ ભગવાને જેવી મજા આલી લે. હે ઊંઘવાનું બપોરે ખાઈને જમીન તે ઉઠવાનું, ભેંસોનો ટાઈમ થાય ને ચાર વાગે એટલે ઉઠવાનું. અરે આ ફોન આવે છે કોકનો, નંબર નવો લાગે છે, ઉપાડો તો દે. હલો, હા કોણ બોલી ભાઈ? ક્યાં શંકરજી? ઓ હા બરાબર, હા હા, ઓછા ઓછા ભાઈબંધ મિત્ર, બહુ યાદ આવી યાર તમારો, ઘણા વર્ષે યાદ આવી. કેવું ચાલે છે? ગામડે આવો છો? ના ના, હા હા આવો આવો. લે તારી ભાઈબંધ હવે ઘેર આવશે, હું ખેતરમાં બેઠો. મારા ખેતરમાં ઘેર તો જવાય નહીં, તો વેળા થઈ જાય. એક કામ કરવા દે, ભાઈબંધને ખેતરમાં બોલાવું અને બધું હવામાન આ બધું વાતાવરણ જોયે ખુશ થઈ જા. એટલે કોણ કરે, ફોન જ કરી દેજે પેલા એને ભાઈને ફોન કરવા દે, મને શિવાજીને ફોન કરવા દે, ઘેર છીએ રે. હા હા હલો, હા ઘેર હતા? હા હા પેલા મારા ભાઈબંધ આવું છું શંકરજી આપણા. હા હા હીરા હીરે તે હીરા ઘેર આવું છું, તે તમે ના આવો તો લઈને ક્ષેત્રમાં આવો. હા હા એ તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે મેં, તમે ઇવન લઈને ક્ષેત્રમાં આવો બરાબર, હું નહીં આવતો ઘેર આમ. એ હારું હોડ આવો. હા હવે ફોન કરી દીધો તો હવે એ ડાયરેક્ટ હોય જ આવશે, આવતા હશીએ તો આવી જાય હમણાં. લ્યા આજે તો મારો મિત્ર આવે છે જૂનો, હા એને પચાસ સાઠ વાર થઈ ગયા જોઈએ એને ખાલી, પણ ઘેર શિકાર આવ્યા કે નહીં?
હા, આવી ગયા.
હા અલ્યા આવી ગયા. હો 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 મારો મિત્ર આલ્યા. ઓ
બે હું મોચો
કેમ
શંકરજી આવો,
લેતા આવું બીજો.
છો કેમ છો મજામ?
મજા મજા, આવો સંજી આવો.
બિલકુલ. તબિયત પાણી હા સારી, બસ સારી સારી એકદમ.
કેવી છે તબિયત પાણી તમારી? બેસો બેસો, બેહો આટલે. હા બેહો.
તો હવા બવા મસ્ત આવો, ખુરશી નહીં? અરે મોસમ ખુરશી કરવી શંકરજી, બેહો કે બેહો.
અરે યાર તમે આટલા બેસો યાર,
એટલે મેં કીધું ખુરશી હોય તો થોડું તે કંઈ સારું બેસતા ફાવે.
તે ખુરશી તો ઘેર હોય અમારા યાર, ખેતર તો ના હોય ને.
ખેતરમાં એમ?
હા આ ખેતર હે.
બરાબર છે, બરાબર છે.
લ્યો પાણી પાણી પીવો.
આવું કેમ પાણી હે યાર? પાણી વ્યવસ્થિત લાવો.
બોરનું પાણી, બોરનું.
આ અમારે બોરનું પાણી કુવાનું,
આવું અમે ના પીએ. આરોનું પાણી નથી
આરણ તો અમારે તો ફિલ્ટર હે, પણ એ અમારે કુદરતી ફિલ્ટર છે. બોરમાં ફિલ્ટર થઈને જ આવે છે.
આ રિફાઈન થઈને આવે અમારે કુવામાં, રિફાઈન થઈને આવે બોરમાં.
મીઠું પાણી પીવા યાર,
ફ્રીજમાં મૂકેલું.
હા ફ્રીજ, અરે પીવો તો ખરા યાર.
સારું લાવો ને, તમારું માન રાખેલું યાર.
હોય તો અમારા જે ઘેર હોય પડી છે ફ્રીજો ને ફ્રીજો, પીવો હોય તો પીક તારે.
પાણી તો મીઠું હોય યાર,
મીઠું જ હોય ને.
અમારે મીઠું જ હોય પાણી યાર.
સરસ પાણી હો.
હા
લો તમે બી પીવો ને થોડું થોડું.
અમે રોજ પીએ.
અરે પીવો યાર.
અમારે તો રોજ અનાહી પીવાનું, નાહવાનું બધું અનાહી જ હોય હે.
અમારે તો આજ પીવાનું હોય તાણે.
એવું એમ નાવાનું બી આનાથી?
તો શું
તમે પીધું?
ના, અમારા નાવા માટે અલગ પાણી આવે છે.
ચમ અલગ એટલે પછી કેવું આવે?
અમારે ફુવારા સિસ્ટમ ગોઠવેલી યાર, ઠંડા પાણીથી નાહો, ગરમ પાણીથી નાહો.
અમારો ફુવારો તમે જોયો નહીં હોય.
મને ક્યાંથી ખબર હોય યાર તમારું યાર.
અમારો ફુવારો એવો આવે ને, તમે આડા ઉભા રહો ને તો તમારે ફેંકી દે એવો ફુવારો.
ના ના, એવું
તો ખોટો બંધો પડે યાર.
બોરનો બંબો પડે અમારે તાણ.
એવું ખેતી એનાથી જ કરતા હશો એમ ને?
હા,
બરાબર.
અલ્યા કાલ અત્યારે મારા બોરનું પાણી પીને મોટું થયું છે ને, આ સફાઈ રાખવા બેઠું છે હારીએ. તો કા
ખેતીમાં શું શું કરો તમે?
ખેતીમાં એરંડા વાઈએ, ઘઉં વાઈએ, રાયડો વાઈએ, કપાસ વાઈએ. આ જોતા નહીં યાર, આ ભેંસો માટે લીલું ઘાસ કેટલું છે યાર.
એરંડો એટલે શું? ઈંડા?
ઈંડા નહીં, એરંડો.
હા, એટલે બોઇલ આપણે જે
ઓઇલ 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 નીકળે ને પેલું
ઓઇલ નહીં. અરે યાર આ પેલું એડો એડો કરી દીધું છે. અરે એડો નહીં, પેલા દિવેલા દિવેલા એરંડા.
એ આડો બેડો અમાર ના હોય હોય એરંડા.
ખેતીમાં એરંડા આવું ને.
ખ્યાલ નહીં યાર, બહુ સમય થઈ ગયો ને આપણો.
તમારે માહિતી લીધા મજા નહીં.
તમે શું કરો અત્યારે ધંધો સિટીમાં?
આપણે તો બિઝનેસ ખુદનો યાર, કપડાની દુકાન હે યાર, શોરૂમ બનાવેલો મોટો.
હાનો બિઝનેસ એટલે તૈયાર કે પછી આ કાપડનો?
ના ના, તૈયાર હોલસેલ યાર, હોલસેલનો બિઝનેસ કરીએ આપણે.
એવું?
હમ
ઓ તારી લ્યો,
હમ
હોલસેલ છે. ઓ શિખર શું હોલસેલ કરે છે?
આ તને તમે ચમ ગામડાનો પહેરવેશ પહેરીને આયા?
મારે યાર બહુ સમય પછી તમને મળવા આવવાનું હતું બરાબર, એટલે મેં કીધું ગામડામાં ગામડા જેવું લાગે ને સારું યાર, એના માટે આ ડ્રેસ પહેરીને આવ્યો.
ના ના સારું કર્યું આ તમે પહેરીને આવ્યા ને, મને ગમ્યું યાર.
સારું કર્યું. હળો.
બાકી ત્યાં તો અમે આ બધું નહીં પહેરીએ.
અત્યારે તમને ખબર નહીં હોય સિટીમાં લુગડો ચો પહેર્યું પબ્લિક, આટ આટલું યાર પહેરી પહેરીને નીકળી જાય યાર. અમને એ બધું શરમ આવે યાર.
ના ના, એકચ્યુઅલી અમારે ત્યાં શું હોય ખબર, અમે આ બધું પહેરીએ જ નહીં યાર, ટી શર્ટ ને નાઇટી પહેરીને જ ફરવાનું
હે
હમ
યાર.
આટલી ઉંમરે?
હા તો એમાં શું હોય યાર,
અરે યાર શરમ કરો શરમ. હું યાર તમે
કોઈ શરમ છે નહીં, શરમ યાર.
એવું પહેરાય યાર? ના પહેરાય.
એટલે નોર્મલ વસ્તુ ખા બધી યાર, કેમ સમજતા નહીં તમે યાર?
એટલે રોહનજી,
હા,
આવા ગામડામાં ત્રણ દાડે નાતું અને સિટીમાં જો કોને ફેશન આવી છે.
સાચી વાત છે.
અને
અને લુગડા લુગડા આપણે ભારતા તૂટેલા લુગડા પહેરીને ફરતું હતું આવી.
હા તાને
અને આજ જો કે આ નાઇટીન ટી શર્ટની ફેશન આવી છે.
અને ગામડાની સંસ્કૃતિ બિલકુલ ભૂલી ગયો બોલો.
હમ પોત પૈસા રડ્યા નહીં કે પાવર આવી ગયો લ્યો.
હા તાને
ઓહો, આ તાળીઓ ઓછો નહીં હો. એટલે તમે નવરા હતા કુછાનાજી?
નવરો જ હતો.
એવું?
ઓહો, આ હંગાત આવ્યો તો શિવાજીને.
બરોબર બરોબર.
બે ભાઈબંધ જોવા આયા તમારે તાન.
એવું?
મુકો ચેવા ભાઈ બની જોતા આવું
આ બેઠા જોઈ લ્યો, જોયા કેવા હોય કયો?
એ જોઈ લીધા. હાઓ જબરજસ્ત.
હા, અમે ભેગું પડતા લંગોટી આયા બે જણા.
હમ
બહુ ટાઈમ થઈ ગયો, પચાસ સાઠ વર્ષ થઈ ગયા.
હમ
એ તો હું બોલી કોઈ ખબર જ નહીં પડતી.
પણ શંકરજી તમે ગામડાને ભૂલી જાઓ બધું.
ભાઈ પચાસ સાઠ વર્ષ થઈ ગયા એટલે ભૂલી જ જવાય ને યાર.
પેઢી જતી રહે તો પાછા છોકરાને કહેતા જઈએ ગામડા સંસ્કૃતિ નહીં ભૂલાય.
તો યાર
જે આપણે ત્યાં રહેવાનું શહેરમાં, એટલે મને હું હવે હેબિટ પડી ગઈ યાર, એ લોકો જેવી જ ભાષા બોલતા ફાવે યાર.
હા એમ નહીં, સિટીમાં જવા કોઈ ગામડામાં?
આમ તો ગામડામાં બહુ ફર્સ્ટ ક્લાસ મજા આવી જાય યાર.
આ જો કેવું ખુલ્લું વાતાવરણ, કોઈની હા કે કોઈની ના.
હા
કુદરતી વાતાવરણ સારી છે.
મમતાનો દરિયો મારી માવલડી રે મારી
સુપર હે બેસ્ટ.
જો ભેમજી વાળા લે,
જો આ ભેગજી મિત્ર આપણો,
માડીની કરવી સુરે વાતલડી.
આ કોણ છે?
ભેમજી ભેમજી તમારે ભેળું ના ભણતા
આપણા ભેગું બનતા એ યાર ઓળખતા.
કોલેજ કોલ પહેલી કોલેજમાં સાથે ભણતા એ?
હા હા,
અરે એ સિંગર બની ગયો હું.
બોલો બોલો.
એ આવો ભેગજી આવો. ઓળખો છો મિત્ર?
ના કોણ
અરે યાર નહીં ઓળખતા? અરે યાર આપણે બધા ભેગું ના પડતા.
ઓળખે નહીં.
અરે કોલેજમાં આપણે
શંકરજી શંકરજી
ઓહો શંકરજી,
સાથે મજામાં?
બેહો બેહો.
હા હા મજા મજા મજા.
કેવું ચાલે?
તમારે જેવું ચોય હોય યાર.
કેમ
તમે સિટીમાં રહો.
પણ તમે તો સિંગર બની ગયા યાર.
અલે આ તો હેડી તો ગઈએ વળી મૂડમાં હોય તો
ના ના યાર, વોઇસ વોઇસ જોરદાર યાર, સુપર હિટ હે યાર.
આ તો વગડાના સિંગર, વગડાના
સિટીમાં લાવો નહીં યાર,
સિટી અમોન કુલ લઈ જાય
સિટીમાં ઓખું લાવે યાર.
નહીં મોકલવો લે, આના જેવો થઈ જાય પાવ.
સિટી જોવા.
એ સાચી વાત છે. પાછી
એટલે સુપરસ્ટાર થઈ જશે યાર.
નહીં હોય એનો સ્ટાર બરોબર છે, અમારે સુપરસ્ટાર નહીં બનાવો.
અમારે વગડાનો સ્ટાર રાખવાનો ને.
સુર બુર જોરદાર હે યાર.
ના એ તો બરોબર છે.
કેવું ચાલે
હવ ચાલે જાય યાર,
કામ ધંધો?
કોમ કરે જઈએ યાર.
શું પણ
શેતી
ખેતી
બસ બધા ખેતી જ કરો યાર.
અમારું જીવન શેતી ઉપર,
એટલે પણ આટલું બધું ભણેલા ગણેલા બધા ખેતી યાર, કોઈ બિઝનેસ જ નહીં યાર.
ખેતીમાં મજા આવે યાર.
અરે બિઝનેસ જ છે ને અરે યાર, પચીસ ભેંસો શું કેટલી પચીસ
પણ એમાં મજૂરી કરવાની કે નહીં યાર?
પૈસા ના મળી યાર.
પૈસા અમારા પણ ખુદનો બિઝનેસ કરો ને યાર. સિટીમાં આવો,
એ નહીં અલ્યા એમ નહીં, તમે હોલસેલનો ધંધો રાખીને બેઠા હો પેલા શહેરમાં, કેટલા મોય મૂડી રોકાણ કર્યું છે તમે?
એ ખુદનો જ છે કઈ યાર,
દસ કરોડ યાર, મોટો બિઝનેસ છે યાર.
એવું? અમારા જોડી પ્રોપર્ટી જોઈ તમે?
નહીં તો મને ક્યાંથી ખ્યાલ હોય યાર તમારું તો યાર.
પચીસ બધી પચીસ.
પૈસો
હા, એકના બે લાખ.
ના હોય યાર, આટલી બધી
હું ના હોય તાણ.
અલ્યા ભલા મોણા તમને ખબર નહીં યાર.
બફેલો જ ને.
અને જમીનના ભાવ પચીસ લાખ રૂપિયા વીઘ.
એવી દસ દસ વીઘા જમીન છે અમાર,
વીઘાના કેટલા ભાવ અહીંયા?
પચીસ લાખ.
ત્યાં કરોડ રૂપિયા યાર.
ત્યાં છે તમાર?
જમીન નથી પણ બિઝનેસ ખુદનું નહીં યાર.
તો અમાર તો જમીન નહીં દસ વીઘા.
જમીન ખરી તમારી યાર.
તો પછી
આમ તો બરાબર. હા, સારું. હું શું કહેતો હતો, હવે આપણે જમવામાં શું બનાવ્યું યાર
જમવા બનાવી દઈએ યાર
ઘરે?
ઘરે ઘરે.
એના કરતા એમ કરો, બહુ સમયના બહુ સમય થઈ ગયો બરાબર, આપણા બધા ભેગા મળે, ચલો ગાડી લઈને હોટલમાં જમી લઈએ.
હમ એટલે એમ નહીં, બહુ સમય થઈ ગયો એટલે ઘેર ના ખવાય,
ના ના, એવું કઈ નહીં, ખોટું યાર ઘરવાળાને તકલીફ આપતો.
કશું તકલીફ ના આવે. અમારે તો રોજનું પચીસ જણ ખાવાનું થાય યાર.
શું વાત કરો યાર,
તો
તાણે
હોટલ તો નહીં ચલાવતા ઘરે યાર?
અમારે તો ઘેર હોટલ જેવું જ હોય યાર.
સારું, જમવામાં બોલો,
જમવામાં તો બનાવી દઈએ ઘેર આપણે યાર.
ઘરે જમવું?
હા, હોટલથી અતિ ઉત્તમ ખાવાનું ઘેર.
હા તો કઈ વાંધો નહીં. જમવામાં શું બનાવશો?
જમવામાં તો આપણે એક કામ કરો ભાઈ, તમે વરિયાળીમાં ડેટો આવ્યો છે ને એને વેણીને લાવો ઘેર, બનાવો ભરદું અને કારેલાનું શાક, બાજરીનો પરોઠો
હમ હવે હવે બરાબર બરાબર. અને ઘરની સાઈડ ચટણી બનાવી અંગત?
અને ઘરની છાશ, ચટણીનું આયોજન કરો ઘેર, શીખી લાય.
બરાબર, શીખી લાય બનાવીએ.
બરાબર, ખવડાવીએ આજ તો કોને આવ્યો છે ને આવ્યો છે.
હવ હવ હવ
બરાબર,
રાણાજી બોલો. આ ભરદું એટલે શું યાર?
કદી ખાધું નહીં
ના યાર, ભરદાને તો ખબર જ નહીં પડતી કઈ.
આજ ખાજો ખબર પડશે.
સિટીમાં? સિટીમાં કદી ખાધું જ નહીં?
ચટણી એટલે શું કીધું તમે?
ચટણી ખબર નહીં?
ટામેટા સોસ,
એટલે સનાજી કયો લે મરચાનો સુંદો
સલાડ, બરાબર.
હા, એટલે આલે આ સલાડ એટલે શું લ્યા?
અને આ સલાડ એટલે આપણે જમવા બેસતા નહીં, કાકડીનું સલાડ હોય
હા,
અમાર મરચાનું હોય.
એ તીખું
અલ્યા અરે સિટીમાં રહીને આવ્યો છે તો આના સલાડની ખબર પડતી નહીં. અને અલ્યા આ સલાડ એટલે ડુંગળી કહેવાય.
તાના હું
અલ્યા આ તો ગોળો હલ્યા.
એવું એમ?
તાને
તો હું ભૂલી ગયો છું યાર,
અલ્યા સુંદર ખાધો નહીં કદી?
બહુ ટાઈમ થયો યાર, ભૂલી ગયો બધું.
આ સુંદા ખાઈ ખાઈને તો મોટું થયું છે ગામમાં, અને હજુ કે બહુ ટાઈમ થયો.
ચલો એ વાત જવા દો યાર.
હા,
હું શું કહેતો હતો,
મને શું ખબર
આ ઝાડ શાનું છે યાર?
અરે ઝાડ ઓબો ઓબો
એપલ આવે સફરજન યાર.
એપલ એટલે ના મને કેરી આવે.
એવું એમ?
એટલે આ તો લાયો બધું એપલ ને ફેપલ.
કેમ. અલ્યા ઓનો ડોહો આખી જિંદગી જેની તેની કેરીઓ ચોરી છે ને અત્યારે એપલ ને ફેફલ કરવા માંડ્યો સારે.
બોલો આવું કરવાનું.
અને આ ઝાડ શાનું છે?
એને ધરાક આવે, ધરાક.
ગ્રીસ.
હમ
ઓય એ બધું એ ધરાક
ગ્રીસ તો બરાબર હે યાર.
જોયેલું ઝાડ કદી ધરાકનું?
વેલો આવે ને યાર ગ્રીસનો, આ કેવું ઝાડ હે યાર?
હા તો આ નવી નવી લાયા અમે અમેરિકાની હે.
એ સિટી સિટી વેલો ગામડામાં ના હોય, ગામડામાં જાવ.
અમારા ગામમાં વેલા ના આવે, અમારે ડાયરેક્ટ ઝાડ જ ઊભું થાય.
ચલો કશો વાંધો નહીં. ચલો જમવામાં ટાઈમ થઈ ગયો યાર.
હા હજુ વાર આમાં તો એક દોઢ વાગે ખાવાનું હોય.
હજુ અમારે રોધવા ચાલુ છે યાર.
એટલા વાગે યાર?
તાણે
એટલા વાગે તો અમે જમીન સુઈ જઈએ યાર, આરામ ઉપર હોય યાર.
અમારે એ બધું ના મેળાવે.
યાર રાણાજી
બાર વાગે અમારા ખેતરમાં ઘેર જ જવાનું.
હા તો યાર કાઠું પડે યાર તમારે.
ના, રોજનું માનતું.
એવું?
હા,
ના ના, અમારે તો બાર વાગે જમીન આરામથી સૂઈ જવાનું.
તમારે સિટીવાળાને કરવું હું ઈ કણ ફળી ભાજીને કટકો કરવો નહીં, ખાઈ ખાઈને ઊંઘવું જ છે કે.
સારું, હું શું કહેતો હતો, ટોયલેટ જવું હતું બહાર જવા માટે.
હા, આ બધું ટોયલેટ જ છે યાર.
એવું?
હા, ગમે તે જતા રહો.
ના ના યાર, એવું સારું ના લાગે.
અમારે તો મોટો ટોયલેટ હોય, જો બે હોય ટોયલેટ.
વીઘા વીઘાનો ટોયલેટ હોય એમાં.
તાન
અમારે તો વીઘા વીઘાનું ટોયલેટ હોય.
હા પણ તમારી યાર અહીં જમીન વધારે છે ને.
હમ
બરાબર, તો હું આવું.
હા જતા. એટલે ભેમલા, આ તમારા ભાઈબંધ જો કે સિટીમાં જે આવી.
હા, મને એક કામ કરો, ચટણી એવી ખવડાવો ને
હમ
હા,
તે પાંચ મિનિટે ના બે.
એવું કરવું, દવા કરી નાખો.
હા, એવું કરો એટલે મને ખબર પડે.
અરે જેટલો લુગડો લઈને અહીં આવ્યો ને એ બધો લુગડો બગાડી જ નાખો હોય,
હા
હા બરોબર, કરી નાખો દવા.
બરાબર? કોની દવા કઈ નાખવી છે?
દેશી મરચી ઘેર વાવી ને એનું બનાવીએ.
આ પેલી જૈન જૈની મરચી ચીખી
હા હા
હા
લાય, એનો ફોન કરીને ક્યાં આજે સુંદર બનાવી અને નાખ્યું મેં લીલો લીલો.
હા, બરોબર બરોબર બરોબર.
કાલ અત્યારે હોય મોટું ચીજ છે, બરાબર? આ ચડ્ડાનું ઠેકોણ નતું. અમારા ભાના ઈ કણે એના મજૂરી આવતા, એના ડોહોન બધા. અને અત્યારે જો કે સફાઈ જેટલી આખી છે બા.
તાને
હા, ફુવારા છે ને આમ છે ને.
ઓને ખેતરમાં લઈ જઈને પાળીઓ નખાવી ને બરાબર.
વાહ, પણ ખેતર આપણું તૈયાર નહીં યાર અત્યારે હો.
હા એ કરાય.
હા, ટાઈમ ખાઈએ નાખાય.
હા, અરે હું ખાય નાહી જાય તરત જ.
ના હોય તો ખવડાવી પેલા ઈંડાનો ઢોકળો પડાવો, ઈંડાનો ઢોકળો.
હા,
તો લઈએ હમણાં તાણીને
એને એંડામાં જ ખબર પડતી નથી, ડોકવામાં પડે.
હા, ગાડી બાડી હે કે નહીં યાર?
સાના આપણા લાયા ને ગાડી
કઈ લાયા?
બળદ,
સ્કોર્પિયો તાણે
સ્કોર્પિયો. આપણે તમારે
મારા બળદ ગાડી.
દેશી
હા, એકો.
મેમજી તમારે બી હશે ને
અમારે તો કોઈ નહીં, કોઈક બે હાર તો બે છે ને ખેડતા હેડી નીકળીએ.
એવું એમ?
તાણ
બહુ સસ્તી ગાડી લાવ્યો યાર.
ચમ
ગાડી વ્યવસ્થિત લાખો યાર, મોંઘી.
મોંઘી તો હોય યાર, સોળ લાખ રૂપિયા ખર્ચ્યા હન
સોળ લાખના તો ખાલી મારા ટાયર જ આવે ગાડીમાં યાર.
ભાઈ. તમારે અમારી વાત જુદી હે યાર.
બે કરોડની ગાડી મારી જોડે રોન સરોવર.
હા, રોલ્સ રોયલ હશે તમારા જોડે, પણ અમારે એવડી મોટી લાઈન કરવાનું યાર, અમારે તો ફેમિલી ફરવાનું હોય એટલે.
એવું એમ?
હે, અને અત્યારે અમારા ગામડામાં તો યાર સ્કોર્પિયો ગાડીનો યાર માહોલ ઊંચો હોય યાર.
ના, અમારે તો બહાર જવાનું દુબઈ દુબઈ. અમારે તો એ ગાડી યાર બે નંબર વાળા ચલાવે યાર.
અમારે ચલાવવું એવું ના હોય, પણ ક્યાં મતલબ અમારા ગામડામાં સ્કોર્પિયો કરીને એ લોકો શોખ માટે લાવે,
એટલે એના ટાયર જાડા એટલે માટીમાં તમારા રસ્તાનું બરાબર ઠેકાણા ના હોય ને યાર.
એવું ના હોય. અમારે તો યાર રસ્તા રોડ રોડ થઈ ગયા હવે તો બધા.
ના ના યાર, ક્યાં? હા આ જુઓ ને,
આ તો ખેતર છે
આ તો ખેતર છે,
એવું પણ એટલે અમારે ત્યાં પ્લોટ પ્લોટમાં જવું ને એટલે આટલી પ્લોટ હોય લાંબા લાંબા, પણ ત્યાં રોડ હોય યાર.
યાર, આ ખેતર છે.
તમારે તો બધું હોય ભાઈ.
એટલે
અમારા આર્યું કાલ શેળાઈ જ.
અરે આમાં ઘઉં આવવાના છે. આ પ્લોટની તું ચો પથ્થર ફાડી યાર તાણે.
એવું એમ?
અમે ઘઉં આવશું ને તારે તમે સિટીમાં ખાહો ના કહું ખાહો.
હા, એ વાત સાચી.
તાણ ઘઉં તો વેચાતા લાવતા છો
હા,
એવું અહીંથી આવે છે.
ના ના, આપણે તો સ્પેશિયલ પંજાબથી મંગાવીએ યાર.
તાણ તો અહીં આવે પંજાબ નાખવાની એ ગામડામાં જ પાકે છે ને તે.
બરાબર. હા, પણ આપણે ત્યાં પંજાબથી જ બધું આવો.
હા હા, તમારે પાસે જથ્થા બંધ આવતું હોય કે
અરે એક કોથળું અરે બાર મહિના ચાલવું એવા તો આપણે એક કોથળો મહિનામાં ઘાટા આપણે ચાર ઉડાડીએ છીએ.
રોણજી
દવા કોથળા ભેંસો ખાઈ જાય.
હા
લાગે કોટો લાગે હોવાન પંજાબથી ડાયરેક્ટ આવી એટલે
હાનો કોટો? અલ્યા કશું કોટો ફોટો ના હોય, આ તો ફેંક છે.
તાર એ કોથળો હાલવા આવતા શીખવું પંજાબથી હોય તાણ.
કોઈ આવે એ ઘઉં ખાય ને આપણી ફેક્ટરીના ઘઉં ખાય છે એ ઈ કણ બરાબર.
હા હા
ઓવે આ તો બધી ખોટી વાતો કરે.
એટલે ઓન કરતો આપણે ભેંસો સારું ખાય
બાર મહિનામાં ઘઉં કેટલા ખોસો તમે ઈ કણ?
ત્રણ બોરી યાર.
ત્રણ બોરી. બાર મહિનામાં ભેંસો કેટલી ઘઉં ખાય ખબર હે?
ભેંસો બી ખાય તમારે તો ચારો બારો કોણ ખાય યાર?
હમ એ ભેંસો જ ખાય બધું.
એવું
બાર મહિનામાં હોમણ અનાજ રહ્યું ને, હોમણ અનાજ મારે ભેંસો ખાઈ જાય.
ના, પણ અમારે તો યાર ત્યાં જનાવર થોડી રાખીએ યાર.
અમારા ઘરમાં કેટલા ઘઉં છે ખબર હે બાર મહિને?
અમારે તો શું હોય ખબર?
હા,
ફ્રૂટ ખાવાનો આખો દિવસ યાર.
ફ્રૂટ ખાવાનું હોય.
હમ નાસ્તો.
તો આમાં ટોમેટા જેવા થઈ રહ્યા નહીં.
પણ અરે હોન ઘણી વાર તડકો ઉભા કર્યા હોય ને તો અરે કાળા જમવા જતી જાય.
હા,
જમવામાં હોમાં કોઈ ફેર ના દેખાય.
કોઈ ના દેખાય.
હા અરે ચાલે બેનજી.
આવો બેવ સનાજી માં થોડું કોમન.
હા બે બે આ બે.
હા, ઈવન ભાઈ કોઈ પર્સનલ વાત જ છે.
હા એવું હોય ભાઈ, જુદી કોઈ વાત હોય હોય ને.
એટલે સનાજી બસ સનાજી હા રોડ સરોવર એટલે હું
ઈ કેવું હોય ખબર?
હા
ઈ ઓન સિટી એ સરોવર રોડ ઉપર હોય તાન, એવું હોય.
હા ના હોય એવું હોય અને પાછું બે કરોડ નું વાત કરો યાર.
હોવ જ ને તાન તાન.
અલ્યા મૂર્ખા, ખબર ચા પડતી નહીં તમને?
ચમ
ઈ સરોવર રોડ ઉપર ના આવે તો ગાડીની વાત કરે છે.
તાણ આપણે વાપર્યું જ નહીં, પહેલી વાર કું વાપર્યું હોય તો એકામ બેસીને મરી જાય.
હલો, હા બની ગયું. હા, રડો લઈને આવો. ખાવાનું થઈ ગયું.
શું થયું? એક કામ કરો, રોટલા બોટલા ખવડાવી અને હેડ તો કરો. આ ખોટું ટાઈમ આપણો બગાડે છે.
હા હવે હેડો હેડો
લે હટજો હેડો. અરે વાટી કરો હેડો. લેડો શંકરજી, જમવાર
ખાવા ખાવા ઓહો,
જમવાનું થઈ ગયું?
થઈ ગયું. હલો
ખાવાનું થઈ ગયું.
ચલો ચલો ચલો, બહુ ટાઈમ થયો યાર.
હલો, તમને
જમવાનું જમવાનું કર્યું.
બળદન બળદો આજ તો ખવડાવી દેવા બધા. હેડજો.
ચટણી બધા ઠોકજો મોય.